સુરતના પલસાણા વિસ્તારમાં થોડા દિવસ પહેલા એક 11 વર્ષીય બાળકી ઘર પાસે રમી રહી હતી ત્યારે ગુમ થઈ ગઈ હતી. ત્યારે બાળકીનો મૃતદેહ 6-7 દિવસ બાદ ઘરની બાજુના જાડી ઝાંખરામાંથી મળી આવ્યો હતો. તે ઘટનામાં તપાસ કરતા પોલીસે બે નરાધમોની ધરપકડ કરી છે. આરોપીઓએ બાળકીને જાડી ઝાંખરામાં લઈ જઈ દુષ્કર્મ આચરી હત્યા કરી નાખી હતી. કડોદરા પોલીસના જાપ્તામાં ઉભેલા આ બે શૈતાનોને જોઈ લો. આ નરાધમોએ એવું કૃત્ય કર્યું કે તેને ફાંસીની સજા પણ ઓછી પડે. વાત કંઈક એમ છે કે પલસાણા તાલુકાના તાતીથૈયા વિસ્તારમાં આવેલી એક સોસાયટીમાંથી ઘર નજીક રમતી 11 વર્ષની બાળકી થોડા દિવસ પહેલા ગુમ થઈ ગઈ હતી, જેની ફરિયાદ કડોદરા પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી અને ફરિયાદ નોંધાયા બાદ જિલ્લાની પોલીસ કામે લાગી. કેમ કે ભૂતકાળમાં એટલે કે થોડા સમય પહેલા એક વિદ્યાર્થીનું અપહરણ વિથ હત્યાનો ગુનો બન્યો હતો, જેમાં પોલીસ કામગીરી પર સવાલો ઉઠ્યા હતા. એટલે આ વખતે બાળકી ગુમ થયાની ઘટનામાં પોલીસ દોડતી થઈ અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો. ડ્રોન કેમેરાનો ઉપયોગ કરાયો, સીસીટીવી ચેક કરાયા અને પોલીસની અલગ અલગ ટીમ બનાવી તપાસ શરૂ કરાઈ અને તપાસ દરમિયાન બે શકમંદો ઝડપાયા અને એ શકમંદોની પૂછપરછમાં જે ખુલાસા આવ્યા તે ચોંકાવનારા હતા.
જાણો છો એ રીતે 18 માર્ચના બપોરના સુમારે તાતીથૈયા ગામમાંથી એક 10થી 11 વર્ષની બાળકી ગુમ થઈ ગયેલી, જેને અનુસંધાને કડોદરા પોલીસ સ્ટેશને રાત્રે માહિતી મળતા આઈપીસી 363 હેઠળનો ગુનો દાખલ કરવામાં આવેલ હતો. અને એ બાળકીની ઉંમર નાની હોવાથી એલસીબી, એસઓજી અને કડોદરા પોલીસની ઇન્ચાર્જ ડીવાયએસપીના માર્ગદર્શનમાં 12 જેટલી ટીમો બાળકીને શોધવા માટે લાગેલી હતી. સ્થાનિક લોકો, મીડિયાના મિત્રો પણ આમાં પોલીસને મદદરૂપ કરી રહેલ હતા. પરંતુ 23 તારીખે બપોરે જાડી ઝાંખરામાં એ બાળકીનું અર્ધનગ્ન હાલતમાં મૃતદેહ મળી આવેલ, જેનું તાત્કાલિક એક્ઝિક્યુટિવ મજિસ્ટ્રેટની રૂબરૂ સરકારી પંચોને રાખી અને ઇન્ક્વેસ્ટ પંચનામું ભરેલું અને ફોરેન્સિક વિભાગને જાણ કરતાં ફોરેન્સિક પીએમ કરવાની તજવીજ ધરવામાં આવેલ. આ ફોરેન્સિક પીએમના પ્રાથમિક તારણ મુજબ બાળકી ઉપર રેપ કરી અને એનું મર્ડર કરેલાનું તારણ મળતા એ ગુનાની તાત્કાલિક તપાસ પ્રોબેશનર એએસપી પ્રતિભા, જે પલસાણા પોલીસ સ્ટેશનના થાણા અમલદારની ફરજ બજાવે છે, એમને સોંપવામાં આવેલ અને એમની સાથે DYSP IJ Patel, DYSP JT Sonara, LCB PI, SOG PI અને કડોદરા પીઆઈની ટીમ પણ એમને મદદ આપવામાં આવેલ. આ ખૂબ જ પ્રકારનું જઘન્ય અને ગંભીર અપરાધ હોવાથી જિલ્લાની 15થી વધુ ટીમોએ સમગ્ર વિસ્તારમાં CCTV, technical, non technical, human intelligence તમામ પ્રકારે પ્રયત્ન કરી અને 600થી વધુ ઘરોનું સર્ચ ઓપરેશન કર્યા પછી બે શકમંદ ઈસમો ને લાવી પૂછપરછ કરતા અને એમણે આ પ્રકારનું જઘન્ય કૃત્ય કરેલાનું કબૂલ કરેલ છે.
સોસાયટી નજીકથી બાળકી ગુમ થઈ હતી, ત્યાં નજીક જાળી ઝાંખરામાંથી થોડા દિવસ બાદ બાળકીનો મૃતદેહ મળી આવ્યો છે. બાળકીના મૃતદેહને પીએમ અર્થે ખસેડાયો અને પેનલમાં પીએમ કરાવવામાં આવ્યું. પીએમ રિપોર્ટમાં બાળકી પર રેપ વિથ હત્યાની ઘટના હતી. પોલીસે પોસ્કો અને હત્યાનો ગુનો નોંધી 600 જેટલા ઘર ચેક કર્યા અને બે શકમંદ તરીકે 23 વર્ષીય દીપક શિવદર્શન કોરી અને 23 વર્ષીય અનુજ સુમન પાસવાન નામના યુવાનોની ધરપકડ કરી. આરોપીઓની પૂછપરછ કરતા તેમણે કહ્યું, જે દિવસે ઘટના બની તે દિવસે બંને આરોપીઓ ઘરમાં એકલા જ હતા અને શેરડીના ખેતરમાં બેસવા માટે ગયા હતા. આ દરમિયાન બાળકી ત્યાં આંબલી ખાવા માટે આવતા બંને આરોપીઓએ બાળકીને નજીક બોલાવી ખેતર તરફ ખેંચીને લઈ ગયા હતા. માત્ર 10 વર્ષની માસૂમ બાળકીને બળજબરી આરોપીઓ શેરડીના ખેતરોમાં લઈ જતા પ્રારંભમાં બાળકીએ પ્રતિકાર કર્યો હતો, જેના પગલે નરાધમોએ બાળકીને ચૂપ કરાવવા માટે 3-4 તમાચા મારી ચૂપ કરાવવાનો પ્રયાસ કર્યો, જેને પગલે બાળકી ખૂબ જ ગભરાઈ ગઈ હતી અને આ નરાધમોમાં વાસનાનો કીડો ઉપડ્યો અને બાળકી પર દુષ્કર્મ આચર્યા બાદ પોતે પકડાઈ જવાની બીકે બાળકીને મોતને ઘાટ ઉતારી તેની લાશ ઝાડી ઝાંખરામાં ફેંકી ભાગી છૂટ્યા હતા. આરોપી મૃતક જ્યાં રહેતી હતી ત્યાં ભાડાના મકાનમાં રહેતા હતા. જોકે બાળકીની રેપ વિથ હત્યામાં બંને આરોપીઓને પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
જેમાં આરોપી એક દીપક શિવદર્શન કોરી, જેની 23 વર્ષ ઉંમર છે, અહીં મજૂરીનું કામ કરે છે અને હાલ તાતીથૈયામાં એ જ શિવદર્શન સોસાયટીમાં મરણ જનાર બાળકીની જ બિલ્ડિંગમાં 39 નંબરના રૂમમાં રહે છે, જેનું મૂળ વતન રુસ્તમપુરા, રાયબરેલી, ઉત્તર પ્રદેશ છે. બીજો આરોપી અનુજ સુમન પાસવાન, એની ઉંમર પણ 23 વર્ષ છે, એ પણ શિવદર્શન સોસાયટીમાં એ જ સોસાયટીમાં રહે છે અને મૂળ વતન પલામુ, ઝારખંડનો રહેવાસી છે. આ તમામ પ્રકારના મેડિકલ ફોરેન્સિક એવિડન્સ અને ઇન્ક્વેસ્ટને ધ્યાન પર રાખી અને પોલીસે આ ગુનામાં આઈપીસીની કલમ 363 હતી, એની સાથે 302, 376A, 376AB, 376DB, 376 2M, IPC 201 તથા Prevention of Children from Sexual Offence Act પોક્સોની કલમ 4, 6 અને 10 મુજબનો ઉમેરો કરેલ છે. આ આરોપીઓમાંથી જે મુખ્ય આરોપી છે, બંને મુખ્ય આરોપી છે, એમાંનો એક દીપક, જે 18 તારીખે મજૂરીએ ગયેલ ન હતો, જેની સવારની શિફ્ટ છે, અને બીજો આરોપી અનુજ પાસવાન, જેની નાઇટ શિફ્ટ છે, એ નાઇટ શિફ્ટ પૂરી કરી અને આવેલ હતો. બપોરના સુમારે આ બંને આરોપીઓ એ જાડી ઝાંખરાવાળો જે વિસ્તાર છે ત્યાં છાંયડામાં બેઠા હતા, ત્યારે આ મરણ જનાર બાળકી મીઠી આંબલી ખાવા માટે રમતા રમતા ત્યાં જાય છે અને બંને આરોપીઓ આ બાળકીને એકડી ભાડી જતા દુષ્કર્મ કરવાના ઈરાદે બાળકીનું મોઢું દબાવી અને એને લઈ જઈ અને ત્રણ ચાર એને થપ્પડ પણ મારે છે, જેથી બાળકી ડરી જાય છે. પછી બંને આરોપીઓએ વારંવાર રેપ કરી અને પોતાની ઓળખ પ્રસ્થાપિત ના થાય કે પોતે પકડાઈ ના જાય એના માટે આ બાળકીનું ગળું દબાવી, મોઢું અને નાક દબાવી અને એનું ખૂન કરી નાખે છે.
સગીરાની હત્યાના ગુનામાં પકડાયેલા આ બંને આરોપીને કાયદો કડક સજા પણ કરાવશે, પણ જે રીતે પલસાણા વિસ્તારમાં એક પછી એક ગંભીર ગુના બની રહ્યા છે, સુરત ગ્રામ્ય અને શહેર ગુનાખોરીમાં ત્રીજા સ્થાને પહોંચી ગયું છે, ત્યારે આ વિસ્તાર જાણે અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો છે તેવો સવાલ લોકો કરી રહ્યા છે. સુરત પોલીસે યુપીવાળી કરવી પડે ત્યારે જ આ વિસ્તારમાં શાંતિ આવશે, બાકી આ વિસ્તારમાં આ જ રીતે બાળકો અને નિર્દોષ લોકો લુખ્ખા તત્વોનો ભોગ બનતા રહેશે.
આ બાબતે ડીજીપી ગુજરાત સાહેબનું પણ સતત માર્ગદર્શન મળી રહેલું છે. ઇન્ચાર્જ રેન્જ આઈજીપી શ્રી વાબાંગ ઝમીર સાહેબના માર્ગદર્શનમાં તપાસ જે પ્રોબેશનર એએસપી કરી રહ્યા છે, એની સાથે સાથે તપાસ માટે જે મદદ માટે એક ટીમની પણ રચના કરવામાં આવેલ છે, જેમાં ડીવાયએસપી સોનારા, જે ઇન્ચાર્જ બારડોલી ડીવાયએસપી છે, એલસીબી પીઆઈ, એસઓજી પીઆઈ અને કડોદરા પીઆઈની પણ એમાં નિમણૂક કરવામાં આવેલી છે. શક્ય બને તેટલા ઝડપથી આ કેસમાં ચાર્જશીટ કરી લેવામાં આવે, તમામ પ્રકારના પુરાવા ભેગા કરવામાં આવે. સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટરની પણ ડિમાન્ડ અત્રેથી કરવામાં આવેલ છે. એટલે ઝડપથી ચાર્જશીટ થાય, ઝડપથી કેસ ચાલે અને આ બંને ગુનેગારોને કડકમાં કડક સજા થાય એ પ્રકારની કાર્યવાહી સુરત રૂરલ પોલીસ કરી રહી છે.
Nirmal Patel, S24 news, Surat.